સાવચેત રહો, ચાલીસ દિવસ માટે શનિની અસ્ત થશે, ચાર રાશિઓને આપશે મોટો ઝટકો, આ ત્રણ રાશિઓ માટે શરૂ થશે સુવર્ણ સમય. હા મિત્રો, અમે તમને જણાવી દઈએ કે શનિદેવ પોતાની રાશિ કુંભ રાશિ છોડીને ચાલીસ દિવસ પહેલા અસ્ત થવાના છે, જેના કારણે શનિ ચાર રાશિઓના જીવન પર પોતાનો ક્રૂર પ્રભાવ પાડશે, જેના કારણે ચાર રાશિવાળાઓએ આ ચાલીસ દિવસ સુધી સાવધાન રહેવું પડશે. મિત્રો, શનિદેવની શુભ નજર એ જ ત્રણ રાશિઓ પર પડવાની છે, જેના કારણે આ ત્રણ રાશિના લોકોના જીવનમાં ખુશીઓ આવવાની છે. આ ત્રણેય રાશિઓનું ભાગ્ય સૂર્યની જેમ ચમકવા જઈ રહ્યું છે. તો મિત્રો, તમારે આ વિડિયોને અંત સુધી જોવા જ જોઈએ, કારણ કે આ વિડિયો તમારા બધા માટે ખૂબ જ ખાસ બનવાનો છે. ચાલો તમને જણાવીએ કે વર્ષ બે હજાર પચીસ ગ્રહો અને નક્ષત્રોની દૃષ્ટિએ ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ વર્ષે ઘણા મોટા ગ્રહો રાશિ પરિવર્તન કરવા જઈ રહ્યા છે. તેમાં સૌથી ખાસ છે શનિદેવ. હા મિત્રો મિત્રો તમને જણાવી દઈએ કે માર્ચના અંતમાં શનિદેવ રાશિ બદલી નાખશે, પરંતુ તે પહેલા પણ શનિની ચાલમાં ઘણા મહત્વના ફેરફારો જોવા મળશે. શનિ ચાલીસ દિવસ સુધી અસ્ત થવા જઈ રહ્યો છે, જેની અસર શનિવાર પર થશે. આ ચાર રાશિઓ માટે રણકશે ઘંટ. આ ચાર રાશિવાળાઓએ ચાલીસ દિવસ સુધી ધ્યાન રાખવું. તમારે અંદર આવવું પડશે. હા મિત્રો, વૈદિક જ્યોતિષીય ગાણિતિક ગણતરી મુજબ શનિદેવ અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસથી દહન અવસ્થામાં જશે. તેમનો દહન સમયગાળો કુલ ચાલીસ દિવસનો રહેશે. નવ એપ્રિલ બે હજાર પચીસના રોજ શનિદેવનો ઉદય થશે. શનિ હાલમાં કુંભ રાશિમાં ગોચર કરી રહ્યો છે અને આ રાશિમાં અસ્ત અને ઉદય કરશે. ચાલો તમને જણાવી દઈએ કે વર્ષ બે હજાર પચીસમાં ઓગણત્રીસ માર્ચે શનિ મીન રાશિમાં સંક્રમણ કરશે. મિત્રો, અમે તમને જણાવીએ કે શનિના અસ્તનો પ્રભાવ દરેક રાશિ પર અલગ અલગ હોય છે. કેટલીક રાશિના લોકોને આનાથી રાહત મળી શકે છે, જ્યારે અન્ય લોકોને સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. મિત્રો, એવું જોવામાં આવ્યું છે કે જો કોઈ વ્યક્તિ પર શનિની સાડી સતી કે ધૈયા થઈ રહી હોય તો શનિની અસ્ત થવાને કારણે તેની અસર થોડી ઓછી થઈ શકે છે, જેના કારણે વ્યક્તિ રાહત અનુભવી શકે છે. પરંતુ મોટાભાગના કિસ્સાઓમાં શનિની અસ્ત થવાને કારણે સમસ્યાઓ વધી શકે છે, જેમ કે નોકરીમાં સમસ્યાઓ, ખરાબ સ્વાસ્થ્ય, પરિવારમાં વધતા ઝઘડા વગેરે.
તો મિત્રો, ચાલો વિડીયોમાં આગળ જાણીએ કે શનિના અસ્ત થવાથી કઈ ચાર રાશિઓને નુકસાન થશે અને કઈ ત્રણ રાશિઓને આ ચાલીસ દિવસ સુધી ફાયદો થશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા કર્મફળદાતા શનિદેવના સાચા ભક્તો સાચા હૃદયથી જય શનિદેવ મહારાજ લખો. નંબર એક, મેષ રાશિ. મેષ રાશિવાળા લોકો, તમને જણાવી દઈએ કે શનિદેવ તમને ચાલીસ દિવસ સુધી દહન અવસ્થામાં રહેવાથી નકારાત્મક પરિણામો આપી રહ્યા છે. હા મિત્રો, અઠ્યાવીસ ફેબ્રુઆરીથી છ એપ્રિલ સુધી તમારે નાણાકીય ક્ષેત્રે સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. હા મિત્રો, આ સમય દરમિયાન તમારે ખૂબ જ સમજી વિચારીને પગલાં લેવા પડશે. મિત્રો, તમને તણાવમાં વધારો કરશે. વેપારી વર્ગ સાથે જોડાયેલા જાટો, તમને જણાવી દઈએ કે જો તમે વેપાર કરી રહ્યા છો અને વ્યવસાય સંબંધિત કોઈ મોટો નિર્ણય લઈ રહ્યા છો, તો આ સમય દરમિયાન તમને વ્યવસાયિકોને પરેશાની થઈ શકે છે. હા મિત્રો, જે લોકો પોતાનો વ્યવસાય વધારવા માટે કોઈ નવું રોકાણ કરવાનું વિચારી રહ્યા છે, તે નાણાકીય રીતે ત્રણથી ચાલીસ દિવસ સુધી બિલકુલ ન કરો. આ પરિસ્થિતિ તમારા માટે નુકસાનનું કારણ બની શકે છે અને કોઈ પણ નવું કાર્ય શરૂ ન કરો, તમે નિષ્ફળ થશો. શનિદેવની ક્રૂર દ્રષ્ટિની અસર આ ચાલીસ દિવસો સુધી તમારા પર રહેશે. તેની સાથે જ તમે તમારા પરિવારમાં તેની સારી અસર જોશો. તમારા ઘરમાં પારિવારિક તણાવ ઓછો થશે. શનિદેવની કૃપાથી તમારા પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. જો કે આ સમય શિક્ષણની દૃષ્ટિએ પડકારજનક હોઈ શકે છે. તમારે તમારા ભણતર પર પૂરેપૂરું ધ્યાન આપવું જોઈએ, નહીં તો તમે નિષ્ફળ થઈ શકો છો. વૃદ્ધોના સ્વાસ્થ્ય વિશે વાત કરીએ તો આ સમયગાળા દરમિયાન શનિની ક્ષતિના તબક્કામાં તમારે ખૂબ જ સમજી વિચારીને આગળ વધવું પડશે. અઠ્યાવીસ ફેબ્રુઆરીથી છ એપ્રિલ સુધી સમય તમારા પર ભારે રહેશે. મિત્રો, શનિદેવને ખુશ રાખો અને તમારા કાર્યોમાં વિશ્વાસ રાખો, બધું સારું થઈ જશે. નંબર બે, વૃષભ રાશિચક્ર. તમને જણાવી દઈએ કે ચાલીસ દિવસ સુધી દહન અવસ્થામાં રહેલો શનિ તમને નકારાત્મક પરિણામો આપશે, જેના કારણે તમારી આવકના સ્ત્રોતમાં ઘટાડો થશે અને તમારે આ ચાલીસ દિવસોમાં આર્થિક નુકસાન સહન કરવું પડી શકે છે. તમારા કામમાં મુશ્કેલીઓ આવી શકે છે. મિત્રો, તમારે અઠ્યાવીસ ફેબ્રુઆરીથી છ એપ્રિલ સુધીનો સમય તમારા માટે પડકારજનક બની શકે છે.
નોકરિયાત લોકોને નોકરીમાં મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. કર્મચારીઓ સાથે મતભેદ પણ થઈ શકે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે જો તમે આ સમયગાળા દરમિયાન તમારા ખર્ચ પર નિયંત્રણ નહીં રાખો તો તમારો ખર્ચ દિવસ દરમિયાન બમણો અને રાત્રે ચારગણો થઈ જશે. તમારા ઘરમાં પૈસાની તંગી આવી શકે છે. આ સમયે તમારે તમારા ખર્ચ પર વિશેષ ધ્યાન આપવું જોઈએ. આ સમયે શનિની ગ્રહની અસર અને તમારી ગ્રહદોષ વધી શકે છે. સાથોસાથ મિત્રો, અમે તમને જણાવી દઈએ કે આ સમયે કામ કરતી મહિલાઓ માટે સમય ઘણા પડકારો ઊભો કરી શકે છે. પ્રતિયોગી પરીક્ષાઓની તૈયારી કરી રહેલા વિદ્યાર્થીઓને આ સમયે તમારું મન અહીંથી ભટકશે, જેના કારણે તમારે આ ચાલીસ દિવસો સુધી શનિ બળવાન રહેશે અને તમને વ્યવસાયમાં મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. આ દિવસોમાં જે લોકો ક્યાંક ફરવાનું વિચારી રહ્યા છે તેમના કામમાં અડચણો આવી શકે છે, જેના કારણે તમારે તમારા પરિવાર સાથે મધુરતા જાળવી રાખવી પડશે. વૃષભ રાશિના જાતકોએ પણ જણાવવું જોઈએ કે ચાલીસમી એપ્રિલથી તમારા બાળકોના સ્વાસ્થ્ય પર વિશેષ અસર થશે. તમારા બાળકોના સ્વાસ્થ્ય પર ધ્યાન આપો. આ સમય દરમિયાન જે લોકો વિદેશમાં જાય છે તેમના સ્વાસ્થ્યમાં ઘટાડો થઈ શકે છે. આ ચાલીસ દિવસ સુધી તમારે તમારા પર શનિદેવની ક્રૂર નજર રહેશે. નંબર ત્રણ, મિથુન રાશિ. મિથુન રાશિના લોકો, ચાલો તમને જણાવીએ કે શનિ ચાલીસ દિવસ સુધી દહન અવસ્થામાં રહેવાથી તમારા પર શુભ નજર નાખશે, જે તમારા ઘરમાં માત્ર સુખ જ લાવશે. હા મિત્રો, શનિદેવની કૃપાથી આ સમયગાળામાં તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે અને તમને એ પણ જણાવશે કે તમારા ક્ષેત્રમાં તમારી પકડ ખૂબ જ મજબૂત બની શકે છે. આ સાથે સફળતા મેળવી શકાય છે. મિત્રો, જો આપણે બિઝનેસની વાત કરીએ તો એકથી વધુ બિઝનેસ શરૂ કરી શકાય છે. આ કારણે મિથુન રાશિના લોકો માટે તમારી આર્થિક સ્થિતિ સારી રહેશે. આ સાથે તમને જણાવી દઈએ કે આ સમય દરમિયાન તમે તમારી ઈચ્છાઓ પૂરી કરી શકો છો અને તેની સાથે તમારી લવ લાઈફમાં ખુશીઓ આવી શકે છે. મિથુન રાશિના જાતકો માટે શનિની સ્થિતિ ખૂબ જ સારી રહેશે. મિત્રો, આ સમય તમારા માટે શુભ રહેશે. શનિદેવની કૃપા તમારા પર રહેશે. જ્યારે સરકારી નોકરીની તૈયારી કરનારાઓ માટે સમય અનુકૂળ રહેશે. તમને સફળતા મળવાની સંભાવના છે. તેમજ આ સમયે તમારા બાળકોના અભ્યાસમાં તમારું ધ્યાન રહેશે, જેનાથી તમારા પરિવારમાં તણાવ ઓછો થશે અને જે લોકો લાંબા સમય સુધી બિઝનેસ વધારવાનું વિચારી રહ્યા છે તે શનિદેવની કૃપાથી તમારા પર સફળ થશે. હા મિત્રો.
અંક ચાર, કુંભ રાશિના જાતકોએ તમને જણાવવું જોઈએ કે શનિ ચાલીસ દિવસ સુધી રહેશે અને તમને પરેશાન કરશે. હા મિત્રો, અઠ્યાવીસ ફેબ્રુઆરીથી છ એપ્રિલ સુધીનો સમય તમારા માટે આર્થિક ક્ષેત્રે નુકસાનનો સામનો કરી શકે છે. શનિદેવની ક્રૂર દ્રષ્ટિના પ્રભાવને કારણે તમને તમારા કામમાં વિલંબ થશે, તમે તણાવમાં આવી શકો છો. વેપારી વર્ગ સાથે જોડાયેલા લોકોને ધંધામાં કમાણી ઓછી થઈ શકે છે અને શનિદેવ અંધારામાં રહીને તમારા મનને મૂંઝવી શકે છે, જેના કારણે તમારે તમારી જાત પર નિયંત્રણ રાખવું પડશે. શનિદેવ તમને પરેશાન કરવામાં કોઈ કસર છોડશે નહીં. મિત્રો, તમે આ ચાલીસ દિવસોમાં તમારા પરિવારની વાણીને પ્રભાવિત કરી શકો છો. તમારા પરિવારમાં મધુરતા જાળવી રાખો, શક્ય તેટલું ઓછું બોલવાની કોશિશ કરો અને આ ચાલીસ દિવસોમાં ભાઈઓ વચ્ચે પૈસા અને સંપત્તિને લઈને તકરાર થઈ શકે છે. આ ચાલીસ દિવસોમાં તમારા શત્રુઓ તમને પરેશાન કરવામાં કોઈ કસર છોડશે નહીં. તમે તમારા શિક્ષણના ક્ષેત્રમાં પણ પરેશાન રહી શકો છો, જેના પર તમારે ધ્યાન કેન્દ્રિત કરવું પડશે. આ સમયે તમારા સ્વાસ્થ્ય પર થોડી અસર થઈ શકે છે. નંબર પાંચ, મીન રાશિ. મીન રાશિના લોકો, તમને જણાવી દઈએ કે ચાલીસ દિવસ સુધી તમને શનિની અસ્તસ્થ સ્થિતિનો પ્રભાવ જોવા મળશે, કારણ કે શનિદેવ તમારી રાશિમાં અસ્ત થવાના છે. તેથી શનિ આ રાશિ પર સૌથી વધુ અસર કરશે. આના કારણે આ દિવસોમાં તમે કોઈપણ બાબતમાં માનસિક અસ્વસ્થતા અને આત્મવિશ્વાસનો અભાવ અનુભવશો. વિવાદોમાં ન પડો, નહીંતર તમે ફસાઈ શકો છો. નાણાકીય સમસ્યાઓ ઊભી થઈ શકે છે. તમારે આ સમયે શનિદેવની ક્રૂર નજરનો સામનો કરવો પડી શકે છે. હા, જો આપણે મીન રાશિના લોકો અને વેપારી વર્ગના લોકો વિશે વાત કરીએ તો તમારા જૂના દુશ્મનો તમને વ્યવસાયમાં પરેશાન કરી શકે છે. તમારે જેમને સમેટી લેવાના છે તેમનાથી તમારે અંતર જાળવવું પડશે, નહીં તો તમે લાંબા સમય સુધી તેમનામાં લપેટાઈ શકો છો. આ સમયે તમારા પરિવારમાં તણાવ ઓછો થશે અને તમારા ઘરમાં શુભ સંસ્કારો પણ બની શકે છે. પરંતુ મિત્રો, તમારે આ સમયે આર્થિક નુકસાનનો સામનો કરવો પડી શકે છે. ભણતરની દૃષ્ટિએ આ ચાલીસ દિવસ સુધી શનિદેવની ક્રૂર નજરનો સામનો કરવો પડશે. જો આપણે તમારા સ્વાસ્થ્ય વિશે વાત કરીએ તો તમારા સ્વાસ્થ્યને ચાલીસ દિવસ સુધી ફરી મળી શકે છે. તેથી તમારે તમારા ડોક્ટરની સલાહ લેવી જોઈએ, જે તમને લગ્નમાં કોઈ સમસ્યાનો સામનો કરશે ચાલીસ દિવસ માટે. હા, મીન રાશિના લોકોને શનિ તમને પરેશાન કરશે.
નંબર છ, કન્યા રાશિ. ચાલો તમને જણાવીએ કે આ સમય દરમિયાન શનિ તમારા માટે શુભ ફળ આપશે. આ સમય તમારા માટે એક રાજાની જેમ રહેશે. શનિદેવની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ આ રીતે સારી રહેશે. એક તરફ પરિવારમાં ખુશીનો માહોલ રહેશે, તો બીજી તરફ કન્યા રાશિના લોકોને તમને ચારે બાજુથી લાભ મળશે. આ સાથે જ નોકરિયાત લોકોને પદમાં પ્રમોશન મળશે. આ સમયે તમારા પરિવારમાં ખુશીનો માહોલ રહેશે. સંતાન પ્રાપ્તિની ઈચ્છા છે ઘર. આ દિવસોમાં જે કોઈ વેપાર કરે છે તે તમારી સાથે હશે. જે લોકો લાંબા સમયથી રોજગારની શોધમાં છે તેમને આ દિવસોમાં શનિદેવની કૃપા મળવાની સંભાવના છે. આ ઉપરાંત જે લોકો લાંબા સમયથી વરકન્યાની શોધમાં છે તેમની ઈચ્છાઓ આ સમયે પૂરી થઈ શકે છે. તમારા કામમાં સફળતા મળશે. ચાલીસ દિવસ સુધી શનિદેવનો આશીર્વાદ તમારા પર રહેશે. આ સમયનો લાભ ઉઠાવો. નંબર સાત, વૃશ્ચિક. ચાલો તમને જણાવી દઈએ કે ચાલીસ દિવસની આ દહન અવસ્થા તમારા માટે ચાલીસ દિવસ માટે લક્ઝરી બની શકે છે. હા મિત્રો, આ સમયે તમારા જૂના વિવાદો દૂર થઈ જશે અને જો તમે સંતાન સુખ મેળવવા ઈચ્છો છો તો આ સમયે તમને સંતાન સુખ પ્રાપ્ત થઈ શકે છે. આ રાશિના લોકો દરેક ક્ષેત્રમાં સફળતા મેળવી શકે છે. શનિદેવની કૃપાથી તમારા ઘરમાં ખુશીઓ આવી શકે છે. તમારા જીવનમાં ઘણા સારા બદલાવ આવી શકે છે. જે લોકો વિદેશ જઈને ઉચ્ચ શિક્ષણની તૈયારી કરી રહ્યા છે તેમને બિઝનેસમાં સારો ફાયદો મળવાની સંભાવના છે. શનિદેવની અસ્ત થવાને કારણે વૃશ્ચિક રાશિના લોકો માટે તમારું ભાગ્ય ચમકશે, જેના કારણે તમારી રોજગારીની તકો વધશે. અઠ્યાવીસમી ફેબ્રુઆરીથી તમારો દિવસ બદલાવા જઈ રહ્યો છે. હા, વૃશ્ચિક રાશિના લોકો આ સમયે આધ્યાત્મિક કાર્યમાં ભાગ લેશે, તેમને શનિદેવના વિશેષ આશીર્વાદ મળશે અને જે લોકો મુસાફરી કરવાનું વિચારી રહ્યા છે તેમની યાત્રા આ સમયે સફળ થશે. તમને જમીન, મકાન અને વાહનનું સુખ મળશે. ઘર અને કાર ખરીદવાનું તમારું સપનું આ સમય દરમિયાન પૂરું થઈ શકે છે. તમે તમારા કારકિર્દી ક્ષેત્રમાં લાભ મેળવી શકો છો. તો મિત્રો, આ બધી એવી રાશિઓ હતી જેના પર શનિદેવની કૃપા થવાની છે. તો મિત્રો, તમને માહિતી કેવી લાગી કોમેન્ટ કરીને અમને જણાવો.